જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ મસાલાવાળી ચટાકેદાર લસણની ચટણી ખૂબ જ ઓછા સમય અને ખૂબ જ ઓછા તેલમાં બનીને તૈયાર થાય છે. આ ચટણી ઘરમાં નાનાથી લઈ મોટા સૌને પસંદ પડે છે. તો ચાલો આજે આપણે શરૂ કરીએ મસ્ત મસાલેદાર અને ચટાકેદાર લસણની ચટણી બનાવવાની રેસીપી. તો ચાલો.
તો આપણે લસણની ચટણી બનાવવા માટે અહીં ખૂબ બધું લસણની કળી લઈ લીધી છે. તો ચાલો હવે એને ખાઈની દસ્તામાં પીસી લઈએ. તો હવે આપણે ખાઈની દસ્તામાં બધી લસણની કળી નાખી દીધી છે અને એને સારી રીતે વાટી લઈએ. અહીંયા એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે બધી લસણની કળીને ખાઈની દસ્તામાં વાટવાની છે. જો તમે આ સમયે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરશો તો તેનો સ્વાદ બરાબર નહીં આવે. તો આપણે લસણ આ રીતે વટાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં થોડી વસ્તુઓ ઉમેરી દઈએ, જેમાં આપણે ઉમેરીશું એક ખૂબ મોટી ચમચી ભરીને Dhanajiru powder, ત્યારબાદ એક મોટી ચમચી ભરીને લાલ મરચું પાઉડર, ત્યારબાદ આપણે એમાં થોડું મીઠું ઉમેરીશું સ્વાદ પ્રમાણે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી શકો છો. ત્યારબાદ આ બધી વસ્તુમાં ખૂબ થોડું પાણી ઉમેરી દઈશું, તમે જોઈ શકો છો. પછી એને સારી રીતે મિક્સ કરી લઈશું આ રીતે. જુઓ, જરૂર લાગે તો થોડું પાણી હજુ ઉમેરી દઈશું અને આ રીતની પેસ્ટ રેડી કરી લઈશું. જુઓ, ને હવે આમાં અને થોડી વાટી લઈશું. તો આપણી બહુ સરસ પેસ્ટ બનીને રેડી છે. તો હવે આપણે આને લસણની ચટણીમાં કન્વર્ટ કરી દઈએ. તો ચાલો, સો મેં ગેસ પર કઢાઈ ચડાવી દીધી છે. હવે આપણે એમાં તેલ ઉમેરી દઈશું. આપણે એક ટીસ્પૂન જેવું તેલ ઉમેરીશું, જેથી આપણી ચટણી વધારે ઓઇલી ના થઈ જાય. આ રીતે થોડું તેલ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ કરીને તેલને સારી રીતે શેકાવા દઈશું. આપણું તેલ ખૂબ સરસ ઉકળી ગયું છે. હવે આપણે એમાં એક ટીસ્પૂન Jiru ઉમેરી દઈશું. Jiru ઉમેરતાની સાથે Jiru અંદર ફૂટવા લાગશે. તમે જોઈ શકો છો આપણું Jiru અંદર ફૂટવા લાગ્યું છે. આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું. ત્યારબાદ આપણે આમાં લસણવાળી પેસ્ટ ઉમેરી દઈશું. આ લસણની પેસ્ટ આપણે આ રીતે અંદર ઉમેરી દઈશું.
અને ચમચાની મદદથી સારી રીતે એને હલાવી લઈશું. તમે જોઈ શકો છો આપણી પેસ્ટ સારી રીતે અંદર શેકાવા લાગી છે. આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું, જેથી આપણું લસણ બળી ના જાય. હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરીશું, બહુ નહીં, થોડુંક જ. તો મેં અહીંયા એક ચમચા જેટલું પાણી લઈ લીધું છે, તે ઉમેરી દઈશું. ત્યારબાદ થોડી ગેસની ફ્લેમ હાઈ કરીને મીડિયમ ટુ લો ફ્લેમની ગેસ પર લસણની ચટણીને સારી રીતે શેકાવા દઈશું. તમે જોઈ શકો છો આપણી ચટણી બહુ સારી રીતે શેકાઈ રહી છે. આપણે કરીબન લસણની ચટણીને બે મિનિટ સુધી શેકાવા દેવાની છે, જેથી આપણું લસણ સારી રીતે શેકાઈ જાય અને ખૂબ સરસ લસણની ચટણી બનીને રેડી થઈ જાય. તમે જોઈ શકો છો ગાઈઝ, આપણી લસણની ચટણી ખૂબ સારી રીતે શેકાઈ રહી છે અને તેમાંથી સુગંધ પણ બહુ સારી આવી રહી છે. તમે આ લસણની ચટણીને કોઈ પણ પરાઠા કે નાન સાથે ખાઈ શકો છો. આ કાઠિયાવાડી લસણની ચટણી છે. આ રીતે એને સારી રીતે શેકાવા દઈશું. મેં ગેસની ફ્લેમ હાઈ કરી દીધી છે, જેથી આપણું ઉપરનું પાણી બળી જાય અને લસણની ચટણી સારી રીતે શેકાઈને બહાર આવી જાય. તો આપણે એને બે મિનિટ માટે સારી રીતે આ રીતે શેકાવા દેવાની છે. તમને એમ લાગતું હોય કે આપણું લસણ બળી રહ્યું છે તો તમે ગેસની ફ્લેમ લો પણ કરી શકો છો. જુઓ, આ રીતની આપણી લસણની ચટણી બની રહી છે. સો કરીબન બે મિનિટ જેવું થઈ ગયું છે અને ઉપરનું બધું પાણી બળી ગયું છે અને આપણું લસણ પણ સારી રીતે શેકાઈ રહ્યું છે. તમને જરૂર લાગે તો તમે ગેસની ફ્લેમ લો કરી શકો છો. હું થોડું હાઈ ફ્લેમની ગેસની ફ્લેમ પર આ લસણને સારી રીતે શેકાવા દઈશ. તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને તમે જોઈ શકો છો આપણી લસણની ચટણી મસ્ત બનીને રેડી છે. તો ચાલો હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ.
તો ગાઈઝ, ચટણીને મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે અને તમે જોઈ શકો છો આપણી ચટણી ખૂબ જ સરસ બનીને તૈયાર છે. તો હવે આપણે એનો સ્વાદ બમણો કરવા એમાં એક લીંબુનો રસ ઉમેરી દઈશું, એક ચમચી જેટલો. ત્યારબાદ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછા તેલમાં આપણી બહુ ખૂબ જ સરસ lasunchutney બનીને રેડી છે. તો પ્લીઝ ગાઈઝ, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો આપણી આ લસણની ચટણી. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરો.